એકચ્યુઅલી સોમનાથના દર્શન કરવા માટે આવ્યા છીએ અને અહીંયા અમે જોઈ શકીએ છીએ કે જે રીતે મોદીજી આવવાના છે તો એનો બહુ જ ફાઇન બધું એ લોકોએ ડેકોરેશન કર્યું છે. અહીંયાની રોનક કંઈ અલગ જ લાગે છે. મને લાગે છે બધા જ રસ્તાઓ પર એ લોકોએ અલગ ટાઈપનું ડેકોરેશન કર્યું છે મોદીજીના આગમન માટે, તો કંઈ અલગ જ રોનક લાગે છે સોમનાથની અંદર. અહીંયાનો માહોલ બહુ જ ફાઇન લાગે છે, જાણે કે એવું લાગે છે કે શંભુ જ પોતે અહીંયા આવવાના છે એવો મને માહોલ લાગી રહેલો છે, કારણ કે બધા જ હું જોઈ રહી છું કે બધા જ મોદીજીના આગમન માટે બધું ડેકોરેશન્સ આ તેમની પાછળ લાગ્યા છે અને પોલીસનો બંદોબસ્ત બી બહુ જ સખત છે.
જાણીએ છીએ તેમ સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આજે ઉજવણીની આપણે શરૂઆત કરી છે, એ આજથી કરી છે. આઠ, નવ, દસ અને અગિયાર એમ સતત ચાર દિવસ આની દિવસ રાત ઉજવણી થનાર છે. આપણે જાણીએ છીએ કે માનનીય મોદી સાહેબ ખુદ પધારવાના છે. દસ તારીખને સાંજે અહીંયા પધારશે અને અગિયાર તારીખે અને દસ તારીખે બંને દિવસે સોમનાથ મંદિરમાં હાજરી આપવાના છે. આ ઉપરાંત એમને શૌર્ય યાત્રા કરી અને એ જે રોડ શો છે એમાં પણ ભાગ લેવાના છે અને રોડ શો કરી અને પછી એક જનસભાને સંબોધવાના છે, જે સદભાવના ગ્રાઉન્ડ સોમનાથ ખાતે છે, ત્યાં પણ એ જંગી જનસભાને આયોજન કરેલું છે. તો આમ એક પછી એક સતત આપણે બે દિવસ લગભગ ચારથી પાંચ જેટલા પ્રોગ્રામ છે, એને ધ્યાને રાખી અને માનનીય પ્રધાનમંત્રી શ્રીની સુરક્ષા કેટેગરીને ધ્યાનમાં રાખી અને માનનીય ડીજીપી સાહેબ, માનનીય આપણા ડેપ્યુટી સીએમ સાહેબ, સીએમ સાહેબની સૂચના અનુસાર અમે ખૂબ જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. ટ્વેન્ટી ફોર બાય સેવનનો બંદોબસ્ત ગોઠવ્યો છે, કારણ કે આપણે જાણીએ છીએ કે સોમનાથ મંદિરમાં સતત બોતેર કલાક અખંડ ઓમકાર નાદ અત્યારે થઈ રહ્યો છે. આ ઉપરાંત આઠ, નવ અને દસ આ ત્રણ દિવસોના રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમો થશે, જેમાં સોમનાથ મહાદેવ અને મહાદેવના સાનિધ્યમાં ડાયરા અને ભજનનું આયોજન કરેલું છે. અને અમારા તંત્ર તરફથી પણ સામાન્ય લોકોને પણ ખૂબ સારી સગવડ આપવામાં આવી છે. એ લોકોને શાંતિથી આવી શકે, કોઈ પણ જાતની સુરક્ષાની ચિંતા કર્યા વગર આવી શકે અને માનનીય પ્રધાનમંત્રી સાહેબની પણ સુરક્ષા વ્યવસ્થિત રીતે જળવાઈ રહે એ માટે અમારી બીડીડીએસની ટીમો, માઉન્ટેડની પોલીસ, અમારી સ્થાનિક પોલીસ, આ ઉપરાંત બહારના જિલ્લાઓમાંથી પણ માનનીય ડીજી સાહેબે અમને પંદરસોથી વધારેનું ફોર્સ ફાળવ્યું છે. આ ઉપરાંત જિલ્લાનું પણ ફોર્સ થઈને ટોટલ બે હજારથી ઉપરાંતની પોલીસ, એસઆરપી, સ્પેશિયલ એક્શન ફોર્સની ટીમો, આ ઉપરાંત એનએસજી, એસપીજી અને ઘણી બધી અમારી જે એજન્સીઓ સાથે સંકલન હોય છે એ બધી એજન્સીઓ અત્યારે આવી પહોંચી છે. અને આજે અમે રિહર્સલ એક પૂરું કર્યું છે અને સોમનાથ મંદિરમાં જઈ અને આખા સમગ્ર પીએમ શ્રીના રૂટનું નિરીક્ષણ કર્યું છે અને જે જે પણ અમને નાની મોટી ખામીઓ જણાઈ છે તે બધાને કમ્પ્લીટ કરી છે. અને અમે ખૂબ જ આશ્વસ્ત છીએ કે માનનીય વડાપ્રધાન મોદી સાહેબના જે આ સોમનાથ સ્વાભિમાન પર્વના કાર્યક્રમને અમે ખૂબ શાંતિથી, ખૂબ ઉલ્લાસપૂર્વક ઉજવશું અને લોકોને પણ એટલો જ આનંદ આવશે. અને જે આપણે સોમનાથના સ્વાભિમાનને, જે આપણે ઇતિહાસમાં જે જાણીતું હતું કે ભાઈ સોમનાથ મહાદેવ હજારો કિલોમીટર સુધી એની ભવ્યતા અને દિવ્યતાની સુવાસ ફેલાયેલી હતી, એ જ સમયમાં આપણે એની દિવ્યતા અને ભવ્યતા પહોંચાડી શકશું એવી અમને આશા છે અને પૂરો વિશ્વાસ છે. Thank you. મેં આપને જણાવ્યું કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એક રોડ શો કરવાના છે. આ રોડ શોમાં પ્રથમ વખત એકસો આઠ માઉન્ટેડ પોલીસના અશ્વો સાથે રહેવાના છે. આ અશ્વો ખૂબ જ તાલીમ પામેલા છે અને એ એકદમ પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ અને જે સોમનાથ મહાદેવની સુરક્ષા માટે જે આપણા સનાતન ધર્મીઓએ જે બલિદાન આપેલા છે એનું એક પુનર્જીવન કરવા માટે એક આયોજન કરેલું છે. અને લોકોને પણ એ સમયમાં આપણે એક ઝાંકી બતાવવા માંગીએ છીએ કે એ સમયે કેવી પ્રકારનું વાતાવરણ ઊભું થયું હશે. અને જે અખંડ આપણે જે ઓમકારના નાદ છે તેનાથી આ જે વાતાવરણ છે એકદમ દિવ્યમય થઈ ગયું છે અને ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાના અને બહારના લોકો પણ મહાદેવના દર્શન કરવા માટે ખૂબ જ ઉલ્લાસપૂર્વક આવી રહ્યા છે.